નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 1229થી 1245, સમી 1250થી 1250, તલોદ 1233થી 1260, હળવદ 1231થી 1262, કડી 1217થી 1245, ડીસા 1235થી 1260, વિસનગર 1235થી 1276, જોટાણા 1225થી 1238, આંબલિયાસણ 1222થી 1231, મહેસાણા 1240થી 1272, બોટાદ 1182થી 1187, સિદ્ધપુર 1253થી 1276, રાજકોટ 1100થી 1223, મોરબી 1198થી 1198, ઈડર 1230થી 1250, જામજોધપુર 1200થી 1226, રાપર 1237થી 1237, ખેડબ્રહ્મા 1220થી 1230, દહેગામ 1230થી 1240, રખિયાલ 1200થી 1210, ધાંગધ્રા 1228થી 1256, અમરેલી 1100થી 1211, જેતપુર 1000થી 1211, બહુચરાજી 1238થી 1245, ભચાઉ 1225થી 1226, પાટડી 1216થી 1226, પાંથાવાડા 1230થી 1260, જસદણ 1100થી 1100, વાંકાનેર 1179થી 1179, દાહોદ 1160થી 1180, માણસા 1255થી 1268, કલોલ 1229થી 1247, હારીજ 1241થી 1267, ભીલડી 1240થી 1256, ધાનેરા 1248થી 1275, બાવળા 1227થી 1300, માંડલ 1210થી 1221, ભાભર 1250થી 1277, વારાહી 1217થી 1245, થરાદ 1240થી 1295, નેનાવા 1200થી 1281, ગોઝારિયા 1240થી 1250, કુકરવાડા 1210થી 1250, વિજાપુર 1180થી 1275, પાલનપુર 1235થી 1253, હિંમતનગર 1210થી 1245, થરા 1255થી 1283, શિહોરી 1234થી 1261, ચાણસ્મા 1229થી 1252, ઉનાવા 1240થી 1276, ભુજ 1230થી 1241, અંજાર 1220થી 1245, મહુવા 900થી 1215, લાખણી 1240થી 1264, પ્રાંતિજ 1210થી 1260, જામનગર 1100થી 1202, ગોંડલ 921થી 1261, પાટણ 1220થી 1270, જાદર 1230થી 1245, દિયોદર 1242થી 1272. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.